Rajkot ખાતે લોકમેળો યોજાવા જઈ રહ્યો છે ત્યારે તૈયારીઓ પૂરજોશમાં ચાલુ છે. 2 દિવસમાં સંપૂર્ણ તૈયારી સાથે લોકમેળો ખુલ્લો મુકાશે, પરંતુ શરૂઆતથી જ આ મેળામાં સલામતીના નિયમો સંદર્ભે મોટી રાઈડના સંચાલકો તંત્ર સાથે નિયમોમાં બાંધછોડ કરવા માટે રજૂઆતે કરવા માટે પહોંચ્યા હતા. કલેક્ટર રાજકોટ પ્રભવ જોશી નિયમોને વળગી રહીને 2-3 મિટિંગો પણ કરી હતી અને એસઓપીમાં કોઈ ફેરફાર કરવામાં નહીં આવે તેવી સૂચના પણ આપવામાં આવી હતી, પરંતુ અચાનક મેળાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટની સ્પેશિયલ ટીમ મેળાના મેદાનમાં કઈ પરિસ્થિતિમાં કેવા પગલાં લઈ શકાય તેની ટ્રેનિંગ માટે પહોંચી હતી.
આ ટીમ એનઆઈડીએમની છે. એનઆઈડીએમની ટીમ ચેકિંગ માટે નથી આવતી. એનઆઈડીએમની ટીમ છે એ ગઈકાલથી આપણા જિલ્લામાં છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી જે આપણે તાલીમ આપવાની થાય એ તાલીમ માટેની આ ટીમ છે અને માર્ગદર્શન માટે એ લોકો આવેલા છે. ગઈકાલે જે આખો દિવસ સેમિનાર હતો એમાં સ્થળ ઉપર આપણને વિવિધ તાલીમો આપવામાં આવી. હાલ સ્થળ ઉપરની તપાસ જોઈ અને આપણી જે વ્યવસ્થા છે એને એક એક્ઝામ્પલ તરીકે લઈ અને શું અન્ય કોઈ ફેરફાર જણાતા હોય, જેમ કે સ્ટેમ્પેડ થાય તો કઈ રીતની વ્યવસ્થા છે, અન્ય ફાયરની વ્યવસ્થા કઈ રીતે છે, એ બધું જોવા માટે અત્યારે એનઆઈડીએમના પ્રતિનિધિ શ્રી અહીંયા સાથે આવેલા છે અને એમણે વ્યવસ્થા જોઈ છે અને વ્યવસ્થાની આપણી જે કોરિડોર અને એક્ઝિટ માટેની જે વ્યવસ્થા એના છે એનું એમણે નિરીક્ષણ કર્યું છે. સ્ટોલ અને એની અન્ય જે વ્યવસ્થાઓ છે એમનું નિરીક્ષણ કર્યું છે અને આગળ ઉપર હવે અમે મિટિંગ કરશું, ત્યાં કંઈ વિશેષ સૂચનો હશે તો એ ધ્યાન.